Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે સાતમ માટે અથવા તો ટૂર કે સફર માટે એક અઠવાડિયા સુધી ખાઈ શકાય તેવા એકદમ પોચા મેથીના થેપલા અને થેપલાની સાથે ખાઈ શકાય તેવું એકદમ સરસ બુંદીનું રાયતું બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ચાલો આપણે થેપલા બનાવવાનું શરૂ કરી. તો થેપલા બનાવવા માટે મેં જો રોટલીનો નોર્મલ લોટ આવે છે ને ઘઉંનો, એ જ લીધો છે. તો આપણે એ 2 કપ છે ને આપણે રોટલીનો લોટ લઈશું અને 2 ચમચી છે ને આપણે ચણાનો લોટ એડ કરશું અંદર. ચણાના લોટથી છે ને થેપલા એકદમ સોફ્ટ અને ફરસા થશે. હવે છે ને તલ લીધા છે મેં, આપણે તલને એડ કરશું. અને 1 ચમચી આપણે દરેલી ખાંડ લીધી છે, આપણે ખટમીઠા થેપલા બનાવવાના છે. અને અજમો લીધો છે અડધી ચમચી, અડધી ચમચી છે ને હળદર લઈશું અને 1 ચમચી આપણે નિમક લઈશું. તમે સ્વાદ અનુસાર તમારી જેટલી પસંદ હોય એટલો લઈ શકો છો. અને 1 ચમચી લાલ મરચું. હવે છે ને આપણે દરેલી ખાંડ નાખી છે ને એને બેલેન્સ કરવા માટે આપણે અડધું લીંબુ નીચવશું. અને છે ને આપણે લીલી મેથી નથી વાપરવાની, આ કસ્તુરી મેથી છે ને એ જ આપણે વાપરવાની છે. એને આપણે 2 ચમચી જેવી એડ કરશું. હવે છે ને 2 ચમચી જેટલું આપણે તેલ અંદર મોણ માટે લેશું. હવે છે ને આ બધું મિક્સ કરી લેશું આપણે અને થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધી લેશું આપણે. હવે છે ને આપણે 1 ચમચી જેટલું ઉપર તેલ રેડીશું અને પાછો છે ને સરસ કૂણવી લેશું. જો આ રીતનો આપણે લોટ રાખવાનો છે, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ પણ નહીં, મીડિયમ રાખવાનો છે. હવે છે ને આપણો લોટ બંધાઈ ગયો છે, તો થોડી વાર છે ને 10 મિનિટ માટે એને રેસ્ટ આપીશું. ત્યાર સુધીમાં છે ને આપણે બુંદીનું રાયતું બનાવી નાખશું. હવે છે ને બુંદીનું રાયતું બનાવવા માટે મેં છે એક બાઉલ લીધું છે અને એમાં આપણે બુંદી એડ કરશું. બુંદીને છે ને ગરમ પાણીમાં આપણે થોડી વાર રાખીશું. થોડી વાર આપણે બુંદી ગરમ પાણીમાં પલાળશું આ રીતે. હવે છે ને એક બાઉલમાં આપણે દહીં લેશું. દહીંને છે ને આપણે સરસ ફેટી લેશું આ રીતે.
હવે છે ને દહીંમાં આપણે થોડો મરીનો પાવડર અને થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરશું. બુંદીમાં પણ નિમક હોય છે એટલે નિમક આપણે થોડું એડ કરશું. હવે છે ને દરેલી ખાંડ 1 ચમચી આપણે એડ કરશું. અને છે ને અડધું લીલું મરચું છે ને મેં સમારીને રાખ્યું છે એ લેશું આપણે. અને થોડા આપણે કોથમીરના પાન એડ કરશું. હવે છે ને આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. હવે છે ને આ બુંદી છે ને પાણીમાં, ગરમ પાણીમાં પલાળીને એટલે એકદમ સરસ ફૂલી ગઈ છે. આપણે એને એડ કરી દઈશું અંદર બુંદીને. આપણે છે ને પહેલેથી બુંદી જે પલાળ્યા વગરની બુંદી આપણે એડ કરશું ને તો દહીંમાં બધું શોષાઈ જશે. એટલે સહેજ ગરમ પાણીમાં આપણે પલાળીને તો દહીં આપણું એમનામ એકદમ ઘાટું સરસ રહે. હવે છે ને આ બુંદી દહીંમાં આપણે મિક્સ કરી લઈએ આ રીતે. હવે આપણું બુંદીનું રાયતું જો એકદમ સરસ તૈયાર છે, થેપલા જોડે ખાઈ શકાય એવું. હવે છે ને આપણે લોટ ખોલીને ચેક કરી લઈએ. થોડું આપણે તેલ નાખશું. હવે થોડો થોડો આપણે લુઓ લઈએ આ રીતે અને નાના નાના ગોયણા કરી નાખશું થેપલા બનાવવા માટે આ રીતે બધાયના. હવે છે ને આપણે ગોયણું લેશું અને છે ને થોડું થોડું આપણે લોટવાળું કરતા જશું. જો બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, આ રીતે આપણે આ સાઈઝના થેપલા કરવાના છે બધા. હવે છે ને આ થેપલાને છે ને મેં લોઢી તપાવવા માટે રાખી દીધી છે, એની ઉપર આપણે રાખી દઈશું આ રીતે શેકાવા માટે. હવે આપણે છે ને સાઈડ ચેન્જ કરી લઈશું અને ઉપરથી છે ને થોડું આપણે તેલ સ્પ્રેડ કરશું ઉપર. એની ઉપર પાછું આપણે તેલ લગાવશું આ રીતે. હવે છે ને આપણું થેપલું સરસ તૈયાર થઈ ગયું છે. ગુલાબી ભાત પાડવાની છે, એક પ્લેટમાં આપણે લઈ લઈશું આ રીતે. હવે આ રીતે આપણે બધા વણી અને પછી શેકી લેવાના છે. બધા આ જ રીતે આપણે કરી લઈશું. હવે છે ને આપણે બધા થેપલા સરસ તૈયાર થઈ ગયા છે, તો દહીંના રાયતા જોડે આપણે તેને સર્વ કરીશું.
આપણે બુંદીનું રાયતું અને થેપલા સાતમ આઠમના તહેવાર માટે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, એકદમ પોચા રૂ જેવા અને સોફ્ટ તૈયાર થયા છે. જો મારી આ થેપલાની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ થેપલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.